તો ઓલપાડ પોલીસે એ સને એક અગિયાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન પાસ પરમિટ વિનાના વિદેશી દારૂ બિયરની હેરાફેરી કરતા અનેક પ્રોહિબિશન ગુનાઓ નોંધાયા હતા. જેમાં કબજે કરવામાં આવેલા વિદેશી પરપ્રાંત બનાવટની નાની મોટી બાટલી તથા ટીન બિયર તથા પાઉચ કુલ્લે મળીને બાટલી નંગ ઓગણસિત્તેર હજાર સાતસો અગિયાર જેની કિંમત રૂપિયા એક કરોડ છ લાખ સુડતાલીસ હજાર બસો બ્યાસી તથા પ્લાસ્ટિકની થેલી નંગ બ્યાસી જેની કિંમત બ્યાસી હજારનો મુદ્દામાલ મળી કુલે એક કરોડ સાત લાખ ઓગણત્રીસ હજાર બસો બ્યાસી તેમજ કીમ પોલીસને સને બે હજાર બાવીસ અને ત્રેવીસથી બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન પાસ પરમિટ વિનાના વિદેશી દારૂ બિયરની હેરાફેરી કરતા વિવિધ ગુનાઓ નોંધાયા હતા. આ ગુનામાં વિદેશી દારૂના જથ્થાના દારૂ બિયરની નાની મોટી કુલ નંગ પાંચ હજાર નવસો છન્નું બોટલો જેની કિંમત દસ લાખ દસ હજાર દસ લાખ પચાસ હજાર પિસ્તાળીસ ને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા વિદેશી દારૂની બોટલો પોલીસે ગોડાઉનમાં જમા રાખ્યા બાદ નિયમો અનુસાર બંને પોલીસ સ્ટેશન મળી એક કરોડ સત્તર લાખ ઓગણએંસી હજાર ત્રણસો સત્તાવીસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઓલપાડના માસમા ગામ નજીક સીમા રોડ નજીક ખુલ્લી જગ્યામાં ઠાલવી બોટલ ઉપર રોલર ફેરવી દીધું હતું. આ સમયે ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, મામલતદાર તેમજ ડીવાયએસપી પીઆર આર સરવૈયા, નશાબંધી વિભાગના અધિકારી ઓલપાડ પીઆઈ સીઆર જાદવ અને કીમ પીએસઆઈ પીએચ જાડેજા સહિત ઓલપાડ પોલીસ મથકના સ્ટાફ હાજર રહ્યા હતા.